તો મિત્રો, વાગી જશે સવારના 8 ને અમે બધા નાહી ધોઈ અને ખાઈને થઈ જશે એ કપલેટ ને હવે જવાનું છે આપણે ડાયરેક્ટ જુનાગઢ. તો મળીએ છીએ આપણે ડાયરેક્ટ જુનાગઢ જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે જુનાગઢની અંદર પહોંચી ગયા છે ને સૌથી પહેલાં આપણે લેવાનું છે સક્કરબાગ. તો ચાલો આપણે ફટાફટ સક્કરબાગ જાય. બાગની અંદર આવો ને તો અહીંયા સૌથી પહેલાં તમારે ટિકિટ લેવાની રહેશે. આ છે ટિકિટ બારી, અહીંથી ટિકિટ લઈ લેવાની. તો આ છે સક્કરબાગની અંદર જવાનો રસ્તો. તો આપણે જો હાવીશભાઈ અત્યારે આરામ કરે છે, અત્યારમાં ઊભા નહીં થતા પણ તો આપણે એમ તમને બતાવી દો, જોઈ શકો છો તમે.
ક્યાં છે? ક્યાં?
ઓ ચા ખાવાનું નીરું જો અહીંયા નરિયા નીરું કે
કાંજી નીરું મેની.
કેમ છે બાકી જોવો તમે. જો બીક તો એને લાગે હો ભાઈ ફાઇનલ.
ના રડ જો.
તો સીતાભાઈ આરામ કરે છે અહીં, સારી રમત કરે હો પણ.
ટેકડા જ મારે.
તો ફાઇનલ મિત્રો, આપણે સક્કરબાગની અંદર આટો બાટો મારીને એ છે પાછા બહાર. તો જો અહીંથી આપણે જવાનું છે બહાર ને હવે જવાનું છે ડાયરેક્ટ ગિરનાર ચડવા. તો મળીએ છીએ ડાયરેક્ટ ગિરનાર જઈને.